દ્વારકાધીશ મિત્રો, નવ લોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો જુઓ, સવાર સવારમાં આપણી ભેંસો જાય છે તળાવ પાણી પીવા. જુઓ, અને તમારે કેવી ઠંડી છે એ પણ જણાવજો. અમારે તો ઠંડી પડે છે માપે માપે. અત્યારમાં જુઓ, ધુમ્મસ કરી રહી છે. ભેંસો આવી છે તળાવ પાણી પીવા. ઉલા વાળે કરી છે નીણ પુળાની, તો અહીંયા પાણી પાઈને પછી પૂરી દઈશું ઉલા વાળે. આ છે આપણી લાડચી, ઝેરાનું રતન મારું. હે આ ગાડી. મિત્રો, તો જુઓ, આપણે ભેંસો તળાવ ઉતરી ગઈ છે ધીમે ધીમે. હે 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 હે. જો મિત્રો, લાચી, જો લાચી લાચી. મિત્રો, તો બધી ભેંસો હવે પાણી પી લેશે. મિત્રો, તો જો ભેંસો પાણી પીને જાય છે વાડે. આ ખાહે, જો ખાહે. એ જો મિત્રો, આગળની ભેંસો તો વાડામાં પોકી ગઈ છે, નીણ કરેલી છે એટલે કાંઈ ઘા જાય છે. આ ઠંડી ભેંસ છે, હાલતી નથી. અહીં છે આપણો વાડો. મિત્રો, તો જુઓ, સવાર સવારમાં આવી ગયા છે ખેતર. રચકા ઓલા સણામાં પાણી ચાલુ છે. તો આ છે આપણા ઘઉં આવેલા. જો, આવા છે આપણા ઘઉં અને આગળ ચણામાં પપ્પા પાણી વાળા છે. હું ઘરે ભેંસનું કામ કરતો હતો. નીણ બીણ કરીને આવી ગયા છીએ હવે ખેતર. મિત્રો, તો જુઓ, આપણે આવી ગયા છીએ ભેંસના વાળ. ચણા આપણા પાણી ચાલુ હતું, 12-1 વાગ્યા સુધી રહ્યા, પછી આવ્યા છે ભેંસના વાળે. ભેંસો રચકું બચકું ખાઈ છે ને આપણે આવ્યા છે અંદર અને સૂકા પૂળાની નીણ કરી છે બધી ભેંસોને. બધી ભેંસો સૂકા પૂળા ખાય છે. બારે પણ ગાયો અને ભેંસો સૂકા પૂળા ખાય છે. પેલા છોટા સૂકા પૂળા ખાય છે, અહીંયા આપણે એટલે સૂકો પૂળો, બધી ગાયો સૂકા પૂળા. મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. હવે આગળ આગળ તમને બતાવતો રહેશે. હવે આપણે આવી ગયા છીએ વાડે. જુઓ, આજે પાણી બંધ છે, આવતું નથી. તો હવે ભેંસો પાવાનું કામ ચાલુ કર્યું છે. ધીમે ધીમે ભેંસો પાઈ નાખશું આપણે. જુઓ, પેલી ભેંસનું મુહૂર્ત છે પાણી પાવામાં. બધી ભેંસો હવે મિત્રો પાઈ નાખીએ. મિત્રો, તો જુઓ, આપણે વાડે પાણી નથી આવતું. એક ભેંસ પાઈ પણ બીજી ભેંસો પાણી પીવે એમ નથી. તો અત્યારે આપણે તળાઈ છોડી છે ભેંસને, તળાઈ પાઈ નાખીએ. આજે વાડે નથી પાપી. તો જુઓ, આપણે ભેંસો તળાવથી પાણી પાઈને લઈને પાછી વાડે બંધાઈ ગઈ છે અને હવે દોવાનું કામ ચાલુ થશે. 4:30 વાગ્યા છે, 5 વાગે દોવાનું કામ ચાલુ થશે. અહીંયા આપણી ચાંદરી છે. જુઓ મિત્રો, ચાંદરી થોડીક માંદી થઈ ગઈ હતી વિયાણા પછી. હવે વરાક બરાક કાઢ્યો છે વિયાણા પછી, થોડી રાયેલી છે. આ ભેંસ તો પાણી પીને આવીને બેસી ગઈ છે. ધરાઈને ચાર ખાય છે અને ધરાઈને પાણી પીએ છે એટલે બેસી જ જશે. હવે બધી ભેંસો જમ દોવાનો સમય વારો આવશે એમ ઊભી થશે.
અહીંથી આવ્યો તો?
અલા, આ કોળી છે નાની લેવાય.
તારી મારે પાયલ જતી રહી એમ.
ભેંસું ભેંસું દોઈને નીણ કરી નાખી છે. હક્કા જેવો ગાયો ફોલ ધરાઈને જશે એટલે નીણ કરી છે. હા, અને એવું લગન જોટા ખાય છે. અહીંયા બધે ભેંસો સૂકા ભૂલા ખાઈ રહી છે મિત્રો. જો, લાઈન કટાક ભેંસો ખાય છે સૂકા ભૂલા. પેલી બાજુ જણ પાડાને પણ નીણ કરી નાખી છે. આ છે ભૂરો, ભૂરા તારા દીવાના હો. હજુ અહીંયા ખાય છે પાડી, ઓલી બાજુ પાડો. આ બધી ભેંસો ખાય છે ને. તો ભેંસો ભેંસો દોવાઈ ગઈ છે. હવે દૂધ ભરાવા જવાનું બાકી કામ રહ્યું છે. આજના દિવસનું કામ મિત્રો પૂરું અને આગળ તમને બતાવું.